મારું નામ નારણભાઈ વેલજીભાઈ હલાઈ છે. મસ્કા ગામનો રહેવાસી છું. અમારો પિયાવા વાડી વિસ્તાર એરિયા છે, ત્યાં હું પ્રાકૃતિક ખેતી કરું છું. છેલ્લા 5એક વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું, જેની અંદર પાંચેય આયામોનો ઉપયોગ કરું છું. અને મને વીઆરટીઆઈ અંદરથી આત્મા ગ્રુપ સાથે હું સંકળાયેલો હતો, ત્યાંથી મને પ્રાકૃતિક ખેતી કરવાની પ્રેરણા મળી અને તેની મેં તાલીમ લીધી. કુકમા ખાતે પણ તેમની તાલીમ લીધી હતી અને પ્રાકૃતિક ખેતી ચાલુ કરી. પ્રાકૃતિક ખેતીમાં મને ઘણો બધો ફાયદો મળ્યો છે અને આત્મા ગ્રુપ તરફથી મને મોડલ ફાર્મનું પણ સહાય મળેલી હતી 13,500. મોડલ ફાર્મમાં 1 એકરમાં હું મિક્સ શાકભાજી ને એવું બધું વાવેતર કરું છું ને પાંચ આયામોના ઉપયોગ કરી અને પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતી કરવાના ઘણા બધા ફાયદા છે. આપણે રાસાયણિકનો બચત થાય છે અને આપણે ઓર્ગેનિક બધો ખોરાક મળી રહે છે. કોઈ કેમિકલ કે આ તે ન હોય એટલે આપણે તંદુરસ્તી માટે પણ સારું રહે. એના માટે કરીને હું પ્રાકૃતિક ખેતી પોતા પૂરતો શાકભાજીને આ તે બધું વાવેતર કરું છું. મારી પાસે 8 ગાયો છે. એ ગાયોનું સંપૂર્ણ ગૌમૂત્ર અને છાણ અને એનું છાશ અને એ બધું મેં ખેતીમાં જ વાપરું છું, ક્યાંય બહાર વેપાર કરતો નથી. અને સરકાર આત્મા ગ્રુપ તરફથી મને બીઆરસી પ્લાન્ટની પણ સહાય મળેલી છે 60,000 રૂપિયા. અને બીઆરસીની અંદર હું છાસામૃત છે, જીવામૃત છે, એ બધું બનાવું છું. મારી પાસે અત્યારે સ્ટોકમાં પણ બધો માલ પડ્યો છે અને આજુબાજુના ખેડૂતોને હું તાલીમ આપું છું. અને આત્મા ગ્રુપ સાથે સીઆરપી તરીકે હું જોડાયેલો છું. તો સીઆરપીનો ખેડૂતોને બધા 3 ગામમાં સમજાવવાનું અને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવાનું બધું કામ કરું છું. એ લોકોને માહિતી આપું છું. અને અમુક ખેડૂતો જે આજુબાજુના હોય છે એમને જીવામૃત કે છાસામૃત કે જોઈતું હોય તો મારી પાસેથી લઈ જાય છે. આ મારું બીઆરસી પ્લાન્ટ છે, જેના મને આત્મા તરફથી 60,000 રૂપિયાની સહાય મળેલી હતી. અને આ ત્યાં મારું જીવામૃત બનાવવાનું ચાલુ છે. પહેલી ત્યાં ટાંકી છે, ત્યાં બધું મિક્સ કરી અને ત્યાં મળપંપ દ્વારા આ 3 ટાંકીઓ મૂકેલી છે જીવામૃતની. વારાપતિ એની અંદર જમા થાય. 500થી 1000 લીટર મારી પાસે સ્ટોક પડ્યો રહે છે. 500 લીટર વપરાશ થાય એટલે બીજું 500 લીટર બનાવી નાખીએ છીએ. અને આ બાજુમાં 1000 લીટરની ટાંકી છે, ત્યાં છાસામૃત બનેલું છે, જેને આપણે ગૌકૃપા અમૃત કહીએ છીએ, એ તૈયાર છે. પાછળ મારી ટાંકીઓમાં ગૌમૂત્ર ભરેલો છે. અને આ એક નીચે ટાંકી મૂકેલી છે, એ ડ્રીપ ઇરિગેશનમાં ચડાવવા માટે રાખેલી છે. અહીંથી બધો માલ જીવામૃતનો આ પાઇપ દ્વારા ફિલ્ટર થઈ અને ત્યાં ટાંકીમાં આવી જાય છે. ત્યાંથી મારે ડ્રીપ ઇરિગેશનમાં આખા વાડીની અંદર ઉપયોગ કરું છું. મારા 8 એકરની અંદર હું રાસાયણિક ખાતર તો બિલકુલ વાપરતો જ નથી. આ એકર મારી એવી છે કે જે ગાયોના ઘાસચારા માટે ને શાકભાજીનો ને મિક્સ ક્રોપનો એવું કરું છું. 5 એકરની અંદર મારા બગાયત છે, જેની અંદર દાડમ છે અને નારિયેલી વાવેતર છે. જીવામૃતનો અહીંથી વાલ ખોલી એટલે પહેલી ટાંકીમાં ત્યાં આવવાનું ચાલુ થઈ ગયું છે.
ત્યાંથી ડ્રીપ ઇરિગેશન દ્વારા આખી જમીનની અંદર પ્રવેશમાં જાય છે. આ બધા વાલ મૂકેલા છે અલગ અલગ ટાંકીના, એટલે વાલ ખોલીએ એટલે આની અંદર પાણી આવી જાય. ત્યાંથી આપણે પછી ડ્રીપમાં ને જ્યાં યુઝ કરવો હોય ત્યાં અહીંથી ઉપયોગ કરીએ છીએ. આ બીઆરસી યુનિટમાં સરકાર તરફથી અમને સહાય મળી છે, તો એ અન્ય ખેડૂતોને લાભ આપવા માટે કરીને છે. તો અમે અહીંયા કણે જે ખેડૂતો જીવામૃતને આ તે બનાવી નથી શકતા, ઘણાને પ્રોબ્લેમ હોય છે કે વાસ આવે છે કે એની પાસે ગાય નથી કે એવા નાનો મોટો તકલીફ હોય, તો એના માટે અમે અહીંયાથી તૈયાર કરી જીવામૃત. અને જીવામૃત છે, છાસામૃત છે, દસપણી અંગ છે, એવું બધું ખાતરને દવાઈઓને બનાવી અને ખેડૂતોને વેપાર કરીએ છીએ. જેને જોઈતો હોય આજુબાજુવાળા એ પોતાનું ખાલી કેન લઈ આવે અને અહીંથી અમે એને ભરીને આપીએ છીએ, જેથી એ લોકોની જમીનમાં સુધારો થાય અને એ પણ પ્રાકૃતિક ખેતી કરતા થાય. એના માટે સરકારે આ યોજના આપેલી છે. એનો આજુબાજુના ખેડૂતો ભરપૂર લાભ લે છે. આત્મા ગ્રુપના આપણે તાલુકા લેવલે આપણે કામ કરતા બીટીએમ રસિકભાઈ એ મને ઘણી બધી માહિતીઓ આપી છે. એના પ્રેરણા પ્રવાસમાં લઈ જતા હોય છે. પછી તે અહીંયા કને ટેકનિકલી માહિતી હોય જે કંઈ પણ એ અમને આપે છે. ઘણી બધી ટ્રેનિંગો કરેલી છે, એના સેમિનારમાં કર્યું છે. એનાથી અમને ઘણું બધું જાણવા મળ્યું અને એ અમે અન્ય ખેડૂતોને એનો લાભ મળે ને પ્રાકૃતિક ખેતી કરતા થાય એના માટે સમજાવીને પ્રયત્ન કરીએ છીએ.